હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ સુરતની ફેમસ ચાની રેસિપી. તો ચાલો આપણે રેસિપીની શરૂઆત કરીએ. તો આપણે સૌથી પહેલાં ગેસ ચાલુ કરીશું અને ચા બનાવવા માટે એક વાસણ રાખીશું. તેમાં આપણે એક કપ પાણી એડ કરીશું. આપણે નોર્મલ ચા છે તે તો હંમેશા પીતા હોઈએ છીએ, પણ આ ચા છે તે થોડી અલગ પ્રકારની છે અને આ ચા છે તે સુરતની ફેમસ છે. હવે આપણે એમાં એક ચમચી ચા પત્તી એડ કરીશું. ગેસની આંચ ધીમી કરીશું અને આપણે એની અંદર બે ચમચી ખાંડ એડ કરીશું. ગળપણ તમે જે રીતે ખાતા હોય એ પ્રમાણે તમે વધુ ઓછું કરી શકો છો અને તમે સુગર ફ્રી બનાવવી હોય તો પણ બનાવી શકો છો. નોર્મલ આપણી ચા છે તેમાં ઇલાયચી, આદુ એ બધું પીસીને નાખતા હોઈએ છીએ, પણ આ ચા છે તેમાં થોડો અલગ પ્રકારનો મસાલો પડશે. તો અહીંયા અહીંયા આપણે થોડું આદું લીધું છે અને થોડા ફુદીનાના પાન એડ કરીશ. આ ચામાં છે તે ફુદીનાના પાન નાખવામાં આવે છે. આનો ટેસ્ટ બહુ સરસ આવે છે. તમે પણ એકવાર જરૂર ટ્રાય કરજો. અને આપણે બધું ખાંડી લેશું. તો આપણી ચા છે તે ઉકળી ગઈ છે. હવે એની અંદર આપણે જે આ ફુદીનો અને આદુ જે ખાંડ્યું છે તે એડ કરી લેશું અને થોડી વાર તેને ઉકળવા દેશું. આ ચા છે તે એકદમ કડક જ સારી લાગે છે. આ રીતે આપણે મુંબઈની ફેમસ ફેમસ ચા છે તે ફક્ત પાંચ મિનિટમાં બનાવી શકીએ છીએ અને મુંબઈની ચાનો સ્વાદ આપણે ઘરે બેઠા લઈ શકીએ છીએ. હવે બધું ઉકળે બરાબર એટલે આપણે એમાં એક કપ દૂધ એડ કરીશું.
અહીંયા આપણે પાણી અને દૂધનું પ્રમાણ સરખું લેવાનું છે. એક કપ મેં પાણી એડ કર્યું હતું તો એક કપ દૂધ એડ કર્યું છે અને હવે આપણે બરાબર તેને ઉકળવા દેશું. તો ચા છે તે આપણે ઉકળી રહી છે, તમે જોઈ શકો છો. વચ્ચે આપણે આ રીતે હલાવતા રહેશું. આ ચા છે તે સુરત અને મોટાભાગે મુંબઈમાં જોવા મળે છે અને આ ચા છે તે મુંબઈ અને સુરતની ફેમસ છે. વચ્ચે વચ્ચે આપણે હલાવતા રહેશું. તો તૈયાર છે આપણે સુરત અને મુંબઈની ફેમસ ફુદીના ચાય. તો તૈયાર છે આપણી મુંબઈ અને સુરતની ફેમસ આદુ અને ફુદીનાવાળી ચા, જેને મેં પાર્લેજી બિસ્કિટ જે ઓટ્સવાળા આવે છે તેની સાથે સર્વ કરી છે. તો તમને આ રેસીપી કેવી લાગી? જો તમને ગમી હોય તો ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.